હવે આપણે શોધીશું નિર્બળ બેઝના આયનીકરણ અચળાંક. નિર્બળ બેઝના આયનીકરણ અચળાંક. સૌથી પહેલા આપણે કોઈ એક પ્રક્રિયા લઈશું. નિર્બળ બેઝ M O H ને પાણીમાં ઓગાળતા તેનું અંશતઃ અથવા તો અપૂર્ણ આયનીકરણ થશે અને એમ પ્લસ આયન અને O H minus ion મળશે. હવે આપણે જોઈએ કે ધારો કે આ પ્રક્રિયામાં પ્રારંભિક સાંદ્રતા M O H ની પ્રારંભિક સાંદ્રતા સી હોય તો એ વખતે નિપજ એમ પ્લસ અને O H માઇનસની સાંદ્રતા ઝીરો હશે. આયનીકરણ અચળાંક, સોરી, આયનીકરણ અંશ આલ્ફા, તો અહીં આયનીકરણ અંશ વન માઇનસ આલ્ફા હશે. એટલે કે જોઈએ સંતુલને સાંદ્રતા એમ, અહીં આલ્ફા સી, તો અહીં one minus alpha into C થશે. એટલે કે આપણે કહી શકીએ કે નિર્બળ બેઝ નો આયનીકરણ અચળાંક શોધવો હોય તો એના માટે સૌથી પહેલા અહીંયા જોઈએ કે કે બરાબર આપણે લખી શકીએ આલ્ફા સી. કે બરાબર સૌથી પહેલા આપણે લખીએ એમ પ્લસની સાંદ્રતા ઇન્ટુ OH માઇનસની સાંદ્રતા છેદમાં M O H ની સાંદ્રતા ઇન્ટુ પાણીની સાંદ્રતા. પરંતુ અહીં પાણીની સાંદ્રતા અચળ લેવામાં આવે છે. તો સૌથી પહેલાની કિંમત મૂકીએ. એમ પ્લસની સાંદ્રતા છે alpha C into alpha C, M O H ની સાંદ્રતા એટલે કે one minus alpha into C અને એચ ટુ ની સાંદ્રતા.
H two ની સાંદ્રતા અચળ સ્વીકારવામાં આવે છે, માટે એને આપણે ડાબી બાજુ લઈ જઈએ તો માટે Ke into H two ની સાંદ્રતા બરાબર આલ્ફા સ્ક્વેર સી છેદમાં વન માઇનસ આલ્ફા લખી one minus alpha square C square upon one minus alpha C લખી શકીએ. હવે કે ઇન્ટુ એચ ટુ અહીંયા નિર્બળ બેઝ છે, તો એની જગ્યાએ આપણે લખી શકીએ કે બી બરાબર આલ્ફા સ્ક્વેર સી છેદમાં વન માઇનસ આલ્ફા. કેડીને આપણે કહીશું નિર્બળ બેઝનો આયનીકરણ અથવા તો વિયોજન અચળાંક. નિર્બળ બેઝનો આયનીકરણ અથવા તો વિયોજન અચળાંક. તો નિર્બળ બેઝ માટે આપણે આ સૂત્ર યાદ રાખવાનું છે, કેબી બરાબર આલ્ફા સ્ક્વેર સી છેદમાં વન માઇનસ આલ્ફા. આના પરથી આપણે એક ઉદાહરણ ગણીએ. ઉદાહરણ ચૌદ. રકમ આપેલી છે zero point one molar N H four O H ના દ્રાવણમાં સંતુલને રહેલા N H four ની સાંદ્રતા, O H માઇનસની સાંદ્રતા, P O H અને P H ગણો. N H four O H નો આયનીકરણ અચળાંક વન પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત છે. તો આપણે દાખલો ગણીશું. તો અહીંયા N H four O H એ નિર્બળ બેઝ છે, માટે એના પરથી આપણે પ્રક્રિયા લખીશું. N H four O H aqueous વત્તા પાણી gives N H four O H N H four plus ion અને O H minus ion. અહીંયા હવે જોઈએ આપણે, ધારો કે પ્રારંભિક સાંદ્રતા અહીંયા આપણને આપેલી છે ઝીરો પોઈન્ટ વન મોલર, તો નિપજ માટે ઝીરો મળશે. આયનીકરણ અંશ આલ્ફા, તો અહીંયા આપણે વન માઇનસ આલ્ફા. એ જ રીતે સંતુલને સાંદ્રતા અહીંયા છે આલ્ફા સી, અહીંયા થશે one minus alpha into C, પરંતુ અહીં સી બરાબર ઝીરો પોઈન્ટ વન છે, માટે સંતુલનની સાંદ્રતા લખીશું zero point one into alpha, zero point one into alpha, one minus alpha into zero point one. હવે આપણી પાસે સૂત્ર છે નિર્બળ બેઝનો વિયોજન અચળાંક અથવા તો આયનીકરણ અચળાંક કેબી બરાબર alpha square C upon one minus alpha. આપણને કેબી આપેલ છે, કેબી બરાબર એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત અને આલ્ફાનું મૂલ્ય વન માઇનસ આલ્ફાની સરખામણીમાં ખૂબ જ નાનું છે, માટે વન માઇનસ આલ્ફા બરાબર અપ્રોક્સિમેટ આપણે વન લખી શકીએ. તો માટે અહીંયા આપણે જોઈએ તો બરાબર આલ્ફા સ્ક્વેર સી લખી શકીએ. અહીંયા વન લખ વન માઇનસ આલ્ફા બરાબર વન લખીશું તો અહીંયા આલ્ફા સ્ક્વેર સી આપણે લખી શકીએ. હવે આના પરથી આપણે આલ્ફા સ્ક્વેરની કિંમત મેળવીએ તો માટે આલ્ફા સ્ક્વેર બરાબર કેબી છેદમાં સી. કેબી આપણને આપેલું છે વન પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત, સી આપેલ છે ઝીરો પોઈન્ટ વન, માટે આલ્ફા સ્ક્વેર બરાબર એક પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ છ ઘાત. માટે વર્ગમૂળ કાઢીએ તો આલ્ફા બરાબર આપણે લખી શકીએ under root one upon આ વન પોઈન્ટ એટ ગુણ્યા દસની માઇનસ છ ઘાત, એટલે કે મળશે આલ્ફા બરાબર એક પોઈન્ટ ચોત્રીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. હવે આપણને પૂછેલું છે એનએચ ફોર પ્લસની સાંદ્રતા બરાબર આપણે ઓએચ માઇનસની સાંદ્રતા લખી શકીએ, કેમ કે બંને નિપજમાં આયન સ્વરૂપે હોય છે. તો બરાબર આલ્ફા સી છે, તો બરાબર એક પોઈન્ટ ચોત્રીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા ઝીરો પોઈન્ટ વન, એટલે કે લખી શકીએ એક પોઈન્ટ ચોત્રીસ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત સાંદ્રતા થશે. એને આપણે સમીકરણ એ અને બી આપીશું, જે આપણો જવાબ છે. હવે આપણે પીએચ શોધવી છે. તો પીએચ બરાબર, હા, પી પીએચ શોધવી છે, તો તેના પહેલા આપણે પીઓએચ શોધીશું, કેમ કે આપણને ઓએચ માઇનસ આયનની સાંદ્રતા આપેલી છે. પીઓએચ બરાબર minus log of O H minus આયનની સાંદ્રતા બરાબર માઇનસ લોગ ઓએચ માઇનસની સાંદ્રતા છે એક પોઈન્ટ ચોત્રીસ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત. તો આપણને પીએચ મળશે અપ્રોક્સિમેટ ત્રણ પોઈન્ટ સત્યાસી પીઓએચ, અને આપણે સમીકરણ સી આપીશું. હવે આના પરથી આપણે પીએચ શોધીએ તો આપણને ખબર છે પીએચ પ્લસ પીઓએચ બરાબર ચૌદ. તો માટે આપણે લખી શકીએ કે પીએચ બરાબર ચૌદ માઇનસ પીઓએચ બરાબર ચૌદ માઇનસ ત્રણ પોઈન્ટ સત્યાસી, બાદબાકી કરીશું તો આપણને મળશે દસ પોઈન્ટ તેર, એટલે કે આપણને પીએચ દસ પોઈન્ટ ત્રણ એટલે કે સાતથી વધારે મળી, માટે બેઝિક હોવું જોઈએ દ્રાવણ, અને દ્રાવણ પણ બેઝિક જ છે.